નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના રાયપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ધમાકેદાર રીતે સ્વાગત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના રાયપુરા ગામે જિલ્લા પંચાયતના સદસ્ય અને ઝાલોદ તાલુકાના પૂર્વ ભાજપા પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોરના અધ્યક્ષપણે યોજાયો આ કાર્યક્રમનો દીવો પ્રગટાવીને શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલ ઊભા કરીને વિવિધ યોજનાઓની જાણકારી લોકોને આપી. ખેડૂતોને દર 3 વર્ષે ખેડૂત નિધિના રૂપિયા 2000 ન મળતા હોય તો ખેતીવાડી વિભાગ દ્વારા તેનો લાભ આપવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા આયુષ્માન ભારત કાર્ડની જાણકારી આપી હતી. કુપોષિત બાળકોની જાણકારી વગેરે યોજનાઓની અને ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની જાણકારી આપી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર રાજુભાઈ ડામોર, ઝાલોદ તાલુકાના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.